જી મિત્રો, મધ્યપ્રદેશમાં આવેલા બે જ્યોતિર્લિંગના દર્શન કરીને સીધા જ મહારાષ્ટ્રમાં આવેલા બીજા ત્રણ જ્યોતિર્લિંગના દર્શન માટે અમે આગળ પ્રસ્થાન કર્યું. ઓમકારેશ્વરથી મહારાષ્ટ્ર તરફનો રસ્તો બહુ જ કઠિન હતો. રસ્તામાં કેળાની વેફર અને બીજા ફ્રૂટનો પણ લાવો માણ્યો. મહારાષ્ટ્રમાં આવેલા બે જ્યોતિર્લિંગ ઘૃષ્ણેશ્વર અને ત્રંબકેશ્વર મહાદેવ. પણ ઓમકારેશ્વરથી ત્યાં પહોંચતા સાંજના છ વાગી ગયા, એટલે પહેલાં ઘૃષ્ણેશ્વર મહાદેવના દર્શન કરવાનું હતું. તે ઊંચી ઘાટીવાળા વિસ્તારમાં આવેલ હિલ સ્ટેશન જેવું છે. ત્યાં ઇલોરાની ગુફાઓ આવેલી છે, જે પાંચમી સદીની આસપાસ બના બનેલ છે અને ત્યાં આવેલું કૈલાસ મંદિર પણ એક આકર્ષણનું કેન્દ્ર છે. ત્યાં પહોંચતાની સાથે જ પહેલાં અમે વિચાર્યું કે ઇલોરાની ગુફાઓ અને કૈલાસ મંદિરની મુલાકાત લઈએ, પણ છ વાગે બંધ થઈ ગયું હોવાથી અમે ત્યાંથી બે કિલોમીટર દૂર આવેલા ઘૃષ્ણેશ્વર મહાદેવના દર્શન માટે પગપાળા નીકળી પડ્યા. ત્યાં પહોંચતા જ જોયું તો ભક્તોની લાંબી લાઈનો અને વીઆઈપી કલ્ચર જોવા મળ્યું. દર્શન કરવા લાઈનમાં પહોંચતા જ મહાદેવ જાણે રીઝ્યા હોય એમ રીમઝીમ વરસાદ અમારા ઉપર વરસવા લાગ્યો અને ચાર કલાક જેટલી લાઈનમાં રાહ જોયા બાદ હર હર મહાદેવના ગગનનાદથી આખરે અમે મંદિરમાં દર્શન કરવા માટે પહોંચ્યા. પણ ત્યાં પહોંચતાની સાથે એક અનોખું અનોખું રહસ્ય મહત્ત્વ અમને જોવા મળ્યું કે આ એકમાત્ર જ્યોતિર્લિંગ એવું છે કે જ્યાં લોકોને પોતાના શરીરના ઉપરના ભાગના વસ્ત્રો કાઢી અને મંદિરના ગર્ભગૃહમાં સુધી પ્રવેશ આપવામાં આવે છે. આવા દર્શન કરવાનો જીવનનો પ્રથમ વખત અવસર પ્રાપ્ત થયો. નીચ મંદિરમાંથી દર્શન કરીને બહાર આવતાની સાથે વળી મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી. ત્યાંથી રાત્રિ રોકાણ માટે દસ કિલોમીટર દૂર આવેલા દૌલતાબાદ. શ્રાવણ માસમાં ભક્તોની ભીડના કારણે રાત્રિ રોકાણ માટે રૂમ મળે એમ હતું નહીં, પણ જેમ તેમ કરતાં એક હોલની સુવિધા થઈ. ત્યાં રાત્રિ રોકાણ કરીને વહેલી સવારે છ વાગે ફરી પાછા સીધા જ અમે કૈલાસ મંદિરની મુલાકાત માટે નીકળી પડ્યા. ઇલોરા ગુફામાં પ્રવેશ મેળવવા પાસ સિસ્ટમ છે. ત્યાં વ્યક્તિ દીઠ ચાલીસ રૂપિયા જેટલો ચાર્જ વસૂલવામાં આવે છે. અંદર પહોંચતા જ મંદિરને અદ્ભુત કાલી કલા કારીગરી જોઈને આંખો ખુલીની ખુલી જ રહી ગઈ. કેવું અદ્ભુત અને અવિશ્વસનીય કાર્ય, અદમ્ય સાહસ થકી જ આ કાર્ય સંપન્ન થાય એમ આપણે કહી શકીએ. મંદિરની કલા કારીગરી જોઈને મન પ્રફુલ્લિત થઈ ગયું અને વિચાર કરવા માટે મજબૂર થઈ ગયું, આ બધું એક પથ્થરમાંથી કઈ રીતે શક્ય બને? ઇલોરાની ચોત્રીસ ગુફાઓમાં સૌથી સુંદર કલાત્મક કોતરણી રૂપ કામ આ ગુફામાં છે. ઇલોરાની જેટલી પણ ગુફાઓ છે તેમાં સૌથી અદ્ભુત ગુફા એટલે આ કૈલાસ મંદિરની ગુફા. એવું કહેવાય છે કે એક જ પથ્થરમાંથી ઉપરથી શરૂ કરી અને નીચે સુધી આ ગુફા મંદિર બનેલું છે. આપ જે આ નિહાળી રહ્યા છો સુંદર મજાનું કોતરણી કામ એ ગુફાની અંદર જ આવેલું છે અને અદ્ભુત નજારો એના પટાંગણમાં આપ નિહાળી શકો છો. આ દ્રશ્યમાં ખૂબ જ સરસ અમે પણ એનો અદ્ભુત લાવો એ ગુફાનો અમે પણ લીધો. વચ્ચે એક મિનારા જેવું પણ બનેલું છે જે આપણે વીસ રૂપિયાની નોટમાં જોઈ શકીએ છીએ.
અદ્ભુત સુંદર મજાનું કોતરણી કામ. આ મંદિર કૈલાસ મંદિર જે આવેલું છે એ મંદિરની નીચેના ભાગમાં ચારે તરફ ચારે બાજુ આ હાથીઓની એક સુંદર મજાની મૂર્તિઓ કોતરણી કામ કરી અને મૂકવામાં આવેલી છે, જેનાથી એ મંદિરનો નીચેનો ભાગ પણ અદ્ભુત જોઈ શકાય છે. અને આ કોતરણી કામ કરેલી એ મંદિરની ચારે તરફ અમે જોયું તો એની સામેની બાજુ, મંદિરની સામેની બાજુ પણ એ મોટા પથ્થરની નીચેથી એ લોકોએ સરસ મજાનું ગુફાઓ પણ કોતરેલી છે. અને આ જે આપ નિહાળી રહ્યા છો તે ઉપરથી બનાવવામાં આવેલું કૈલાસ મંદિર, સુંદર મજાનો અદ્ભુત નજારો આપ નિહાળી શકો છો. આપણે આગળ વાત કરીએ એમ આ એક જ શિલામાંથી બનાવેલું કૈલાસ મંદિર, એને સંપૂર્ણ સારી રીતે નિહાળવા માટે અમે ચારેય મિત્રો ગુફા મંદિરની ઉપરના ભાગમાં જ્યાં પહાડી વિસ્તાર આવેલો છે ત્યાં ગયા અને ત્યાં જઈને એક સુંદર અદ્ભુત નમૂનેદાર નકશીકામવાળું આ કૈલાસ મંદિર જે આપ નિહાળી શકો છો. બે કલાક જેટલું ગુફા પ્રદક્ષિણા કર્યા બાદ થોડા ફોટો ક્લિક કર્યા અને ત્યાંથી સીધા જ નીકળી ગયા ત્રંબકેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. અત્યારે આપ આજે નિહાળી રહ્યા છો તે અમારા મિત્ર વિભાભાઈ સરસ મજાનું દિલ્હી મુંબઈ હાઈવે ઉપર આ ગાડી ચલાવી રહ્યા છે. એકદમ ખુલ્લો રોડ અને જેટલી સ્પીડ ધારીએ એટલી સ્પીડમાં આપણે ત્યાં હાંકી શકીએ છીએ ગાડીને. ખૂબ જ અદ્ભુત નજારાનો આનંદ માણતા માણતા અમે નીકળી ચૂક્યા હતા અને પહોંચી ચૂક્યા હતા ત્રંબકેશ્વર મહાદેવ, જે બ્રહ્મગીરી પર્વતની નજીક આવેલું છે. એક એવી દંતકથા છે કે ભગવાને આપેલા વરદાન સ્વરૂપ આનું નિર્માણ થયેલું છે. ચોથો દિવસ હતો અને જ્યોતિર્લિંગ પણ ચોથું હતું. ત્યારથી અત્યાર સુધી જેટલા પણ દર્શન કર્યા એમના કરતાં એક અદ્ભુત અને મનમોહક, જાણે સાક્ષાત ભગવાન શિવ દર્શન કરવા માટે આવેલા હોય. એક વખતે ત્યાંની ભીડ જોઈને થયું કે બહારથી દર્શન કરી લઈએ, પણ મન અડગ હતું કે આખો દિવસ લાઈનમાં ઊભા રહેવું પડે તો ભલે પડે, પણ દર્શન તો કરીને જ જવું છે. પાંચ કલાક જેટલા લાંબા સમય ભારે ભીડ, અદમ્ય શ્રદ્ધા, અતૂટ વિશ્વાસ અને અનોખું શિવ પ્રત્યેની ભક્તિને કારણે એ કરેલ તપના ફળના સ્વરૂપે અનોખા શિવલિંગના દર્શન કર્યા, જે કંઈક વિશેષ હતા. કેમ કે ત્યાં એકી સાથે ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના આપ દર્શન કરી શકો છો ને એટલે જ તેને ત્ર્યંબકેશ્વર મહાદેવના નામે ઓળખવામાં આવે છે. હર હર ભોલે.
ત્રંબકેશ્વર મહાદેવનો દર્શન કર્યા બાદ તરત જ અમે નીકળી ચૂક્યા હતા આગળની તરફ. આગળ જતાં ભયાનક વળાંકવાળા રસ્તાઓ, આજુબાજુનો નજારો ખૂબ જ સુંદર અને નિત્ય લીલા જંગલો, ઝરણાઓ, એકસો વીસ કિલોમીટર જેટલા ઘાટવાળા રસ્તાઓ પાર કરી અને ત્યાંથી પહોંચ્યા સીધા જ વડોદરા. આપ જે આ નિહાળી રહ્યા છો તે વડોદરાથી પચાસ કિલોમીટરના અંતરે આવેલું સ્વામિનારાયણ સંપ્રદાયનું સુંદર મજાનું નીલકંઠ ભગવાનનું ધામ પોઈચા સ્થળનું નામ છે. ત્યાં આવેલું આ એનું અદ્ભુત પ્રવેશદ્વાર આપ નિહાળી શકો છો. હાથીઓ વડે બનાવેલું છે. એના પરિસરમાં પ્રવેશતા જ ખૂબ જ સુંદર અને અદ્ભુત જે એકસો ને પાંચ એકર જેટલા વિશાળ પટાંગણમાં છવાયેલું છે અને ત્યાં જોવાલાયક ઘણા બધા અદ્ભુત નજારાઓ, મંદિરની સાથે સાથે બીજું પણ ઘણું બધું ત્યાં સુંદર મજાનું પ્રદર્શન પણ છે. ત્યાંની સ્વચ્છતા, એની ચોખ્ખાઈ અને એને મેનેજમેન્ટ ખૂબ જ સરસ લાગ્યું. ત્યાં અમે એક વખત મંદિરના સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા બાદ સુંદર મજાનો હળવો નાસ્તો પણ કર્યો અને આ નજારો માણતા માણતા ઘર તરફ આગળ નીકળી ચૂક્યા હતા. જય જય ભોલેનાથ.
સ્વામિનારાયણ મારા નાથ, સ્વામિનારાયણ મારા નાથ, સ્વામિનારાયણ મારા નાથ, સ્વામિનારાયણ મારા નાથ. સ્વામિનારાયણ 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 વાલા.
સ્વામિનારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ વાલા. સ્વામિનારાયણ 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 વાલા. સ્વામિનારાયણ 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 વાલા. સ્વામિનારાયણ મારા નાથ, સ્વામિનારાયણ મારા નાથ.